વાળીનાથ તરભધામના મહંતનું કરબટિયા ગામમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આજરોજ તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસને બપોરે બાર વાગે વડનગર તાલુકાના કરબટિયા ગામે વાળીનાથ ધામ તરભના મહંત જયરામગીરી બાપુની શિવયાત્રા પહોંચી હતી, જેનું બારપરા રબારી માલધારી સમાજ કરબટિયા, પિંપળદર અને શોભાસણ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કરબટિયા ગામના ગેટથી ગામના સુરત જોગણી માતાના મંદિર સુધી લોકો યાત્રામાં જોડાયા હતા અને આશીર્વાદ લીધા હતા. આ યાત્રામાં જોડાયેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ લોકો માટે ભોજન પ્રસાદ પણ રખાયો હતો. ત્યારબાદ યાત્રાને શેખપુર વડ થઈ હાટકેશ્વર મંદિર વડનગર જવા માટે વિદાય આપવામાં આવી હતી.
સ્વામી જયરામગીરી વાળીનાથ મંદિર તરફ આજની યાત્રા જ્યારે વડનગર તાલુકાના કરબટિયા ગામે મા ભગવતી સુરત જોગણી મંદિરના ધામમાં અત્યારે સર્વ સેવકગણ દ્વારા ખૂબ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. અભિષેક પૂજન અર્ચનના કાર્યક્રમો થકી આજની આ શોભાયાત્રા અહીંથી વડનગર ખાતે જ્યારે જવાની છે, ત્યારે આજનો આ દિવસ પવિત્ર દિવસ બાવીસ એક એટલે ભગવાન રામની પ્રતિષ્ઠાનો દિવસ. ના એક મહિના પછી બાવીસ મેના દિવસે આપણા વાળીનાથ મંદિરમાં ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ, ભગવાન શિવજી વાળીનાથ મહાદેવનો પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ રાખવામાં આવે છે. તમામ સેવકગણ જ્યારે અત્યારે ભગવાનમય, સાથે સાથે ધર્મમય, સનાતન ધર્મમય અને વાળીનાથમય થઈને અત્યારે બહોળી સંખ્યામાં અહીંયા સેવક સમાજ પણ ઉપસ્થિત છે. ખૂબ સારી રીતે આજનું આયોજન તમામ સેવક દ્વારા કરવામાં આવે છે. તમામ સેવકોનો ખૂબ ખૂબ આભાર.
બોલો વાલીનાથ મહારાજ, બલદેવગીરી બાપુની, જયરામગીરી મહારાજની જય. બોલો સૂરજ જોગણી માત કી. આજે આપણા કરબટિયા પીપળદર ગામે બાર જ્યોતિર્લિંગ ચાર ધામ યાત્રા કરી સારા બ્રાહ્મણો મારફત શિવલિંગની મંત્રોચ્ચાર સાથે પૂજા થઈ. શિવલિંગ આજે આપણા કરબટિયા પીપળદર ગામમાં આવ્યું છે.
બાપુ પોતે પણ પધાર્યા છે, જે વાળીનાથ અખાડાના આપણા મહામંડલેશ્વર છે અને ખૂબ વિદ્વાન છે, સંસ્કૃત વિશારદ છે, કાશી ભણેલા છે અને એવા આપણને મહામંડલેશ્વર મહંતશ્રી મળ્યા છે. એમના ખૂબ આશીષ છે. સારાય ગુજરાતમાં તારીખ એક એકથી રથ ફરી આજે બાવીસ તારીખના રોજ કરબટિયા ગામે શિવરથ આવ્યો છે. શિવલિંગની પૂજા આ નેહડા તરફથી, આ ગામ તરફથી, બારપરા રબારી સમાજ તરફથી એની પૂજા કરવામાં આવી રહી છે. આ પ્રસંગ એવો છે કે આજે બાવીસ તારીખ છે, અયોધ્યામાં ભગવાન શ્રી રામ બિરાજમાન થયા. આજે સ્વયં શિવજી આપણા ગામે યાત્રાએ આવ્યા છે. આ દ્વિતીય સંગમ છે. શિવ અને વિષ્ણુ બંનેનો આપણને લાવો મળી રહ્યો છે. આ પ્રસંગે ફૂલ લઈને ફૂલની પોખડીથી મહંત સાહેબનું શિવલિંગનું આપણે સન્માન કર્યું. રબારી ભાઈઓએ પણ કર્યું, રાજપૂત સમાજે કર્યું, પટેલ સમાજે કર્યું, પ્રજાપતિ સમાજે પણ સન્માન કર્યું. એ પાછલા પાંચસો છસો વર્ષનો આપણો વાલીનાથનો બહુ જૂનો ઇતિહાસ છે. આ વાલીનાથની સ્થાપના એવા સંજોગોમાં થઈ હતી ત્યારે તો તરફના ગોંદરે જંગલ જેવું હતું અને ત્યાં પ્રથમ હું માનું ત્યાં સુધી રઘુજી મહારાજે ધૂણો ધખાવ્યો હતો. એ પછી સુરજગીરીજી બાપુ આવ્યા અને બલદેવગીરી બાપુ આવ્યા પછી આ સંસ્થા ગુજરાતમાં નહીં, આજે તો સારા ભારતમાં વાળીનાથ જગ્યાનું મહત્વ છે. આજે જયરામગીરી બાપુ પણ ભણેલા ગણેલા છે, આજે રથ લઈ નીકળ્યા છે. ધર્મના કાર્યમાં બાળપણથી તેઓ વાળીનાથ સાથે છે અને આજે આપણને રથ લઈ સ્વયં ભગવાન આપણા દ્વારે આવ્યા છે. અમારા કરબટિયા પીપળના રબારી ભાઈઓ નહીં, સમસ્ત ગ્રામજનો આજ આનંદની લાગણી અનુભવે છે. બાપુને અમે ધન્યવાદ આપીએ છીએ એટલા માટે કે રથ લઈને પોતે પધાર્યા.
અમારાથી થતું સન્માન કર્યું. વડનગર બારપરા સમાજે પણ હવે અહીંથી શરૂ થાય છે એમના હામૈયા કરવાનું, એમનું સન્માન કરવાનું. અહીંથી રથ શેખપુર ગામે જશે, અહીંથી વડનગર હાટકેશ મહાદેવમાં જશે અને સારા સમાજને આશીર્વાદ મળશે. આજે બારે બારપરાના રબારીઓ અહીંયા હાજર હતા. આ તો સમય થોડો લેટ થયા એટલે હવ હવની રીતે પ્રસાદ લઈ અને પોતાનો માલઢોરનો ધંધો છે, સ્વાભાવિક છે, એ પણ સંભાળે. કરબટિયા ગામમાંથી અમારા રંજા પરિવારે બે લાખ એકત્રીસ હજાર ફાળો આપ્યો છે. અમારા આલના નેહડામાંથી એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર ભાઈઓએ આપ્યો છે અને સુરત જોગણી માતાજી સેવકગણ તરફથી અગિયાર લાખ રૂપિયા વાળીનાથની સેવામાં આપ્યા છે. અને વાળીનાથ પ્રભુને આપીએ એટલું ઓછું છે, અમને ઓછું લાગે છે આ રીતે, કારણ કે જગ્યા એવી છે, ચૌદ પરગણાની મોટી જગ્યા છે. અને બલદેવગીરી બાપુ આજે જીવતા હોત તો એમને એટલો બધો હરખ હોત. જોકે નાના બાપુને પણ આજે હરખ જ છે, સમાજને મળવાનું એમના ભાગ્યમાં લલાટમાં લખાયું છે, ત્યારે સમાજને મળવા નીકળ્યા છે. નાની ઉંમરે કદાચ ન ભૂતો ન ભવિષ્યથી પ્રથમ વખત આવી શિવની યાત્રા આ ગુજરાતના રબારી સમાજના નહેરે નહેરે પાંચ ઘર હશે ત્યાં પણ શિવયાત્રા આવી છે. આ સંજોગોમાં વધુ સમય ના લેતા જે અમારાથી થતી સુરત જોગણી માતાજી આલ પરિવાર, કરબટિયાના અમારા રંજા ભાઈઓ અને પીપળદરથી અમારા ત્રણે હાથના ખટાણા તોલા નોગોએ પણ સારું એમને મળ્યું એ દાન આપ્યું છે. અને ભવિષ્યમાં જરૂર પડે તો બાપુ આદેશ કરજો, અમે આપની સેવામાં જરૂર હાજર રહીશું. જય વાળીનાથ, જય સુરત માતા.